સુરતના લસકાણા ચાર રસ્તા પાસે રવિવારે સાંજે પૂર પાઠંકાતા કાર ચાલક કે વારા ફરતી બે બાઇકને ટક્કર માર્યા બાદ કાર પલટી જતાં અચાનક સજાયોતો જેમાં બે બાઇક ચાલકના મોત થયા હતા જ્યારે એક યુવતીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી જેનું ટૂકી સારવાર બાદ મોત નિપજીયો હતો કામરેજના નંસાળ રોડ ઓપેરા હાઉસમાં રહેતા પાંત્રીસ વર્ષીય રાજેશ મનસુખભાઈ ગઝેરા અને તેમની બહેન શોભા રવિવારે સાંજે બાઇક પર કામ અર્થે નીકળ્યા હતા તે સમયે લસકાણા પોલીસ ચોકીના ચાર રસ્તા પાસે બેકાબુ બનેલી કારના ચાલકે તેમની બાઇકને ટક્કર મારી હતી આ ઉપરાંત અન્ય એક બાઇક ચાલક પુણા ગામ ખાતે માતૃશક્તિ સોસાયટીમાં રહેતા મણેશભાઈ નાનજીભાઈ લાઠિયાને પણ હડફેડી લીધા હતા બાદમાં કાર પલટી મારીને ડિવાઇડર સાથે અથડાયા હતી અકસ્માતમાં ગંભીર ઇજા પામેલા રાજેશ અને મહેશભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે સ્નીમેર હોસ્પિટલે ખસેડાયા હતા જ્યાં ફરજ પરના ડોક્ટરે વારાફરતી બંનેને મૃત જાહેર કર્યા હતા જયારે ગંભીર ઇજા પામેલી રાજેશની બહેનને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી જેનું આજે ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું જ્યારે કાર ચાલક એકાઉન્ટન્ટની નોકરી કરતો અને

आर क्यू सिक्स नाइन वन फोर इसने तीन आ, आ, इसने मोटरसाइकिल के साथ इसका एक्सीडेंट हुआ सीधे रास्ते पे इसमें तीन लोगों की मरने की खबर है अभी जिसमें पहला पहला नाम है राजेश भाई मनसुख भाई गजेरा उम्र थर्टी सिक्स ईयर्स दूसरा है शोभना बेन मनसुख भाई गजेरा उम्र थर्टी वन ईयर्स और तीसरे हैं महेश भाई नानजी भाई लाठिया इनका उम्र फोर्टी एट ईयर्स इसके तहत हम हमने बी के तहत इसमें एक सौ टू एटी वन वन ट्वेंटी फाइव ए बी के तहत हमने एक एफ आई आर दर्ज किया है रैश ड्राइविंग ऑन पब्लिक वे और एक्ट इंडेंजरिंग लाइफ एंड पब्लिक सेफ्टी ऑफ अदर्स इस काम के जो जो स्विफ्ट गाड़ी को चलाने वाले थे उनका नाम है अर्जुन भाई बा, बालू भाई विरानी इनका उम्र है थर्टी फोर ईयर्स और ये अकाउंटेंट का धंधा करते हैं इसके तहत हमने आरोपी की अटक की है और आगे की कार्रवाई हम कर रहे हैं